દેશભરમાં હાલ જે યુદ્ધ જેવી સ્થિતિ છે તેને લઈને જામનગરના રેલવે સ્ટેશન ઉપર હાલ વિવિધ એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ અને જે સ્થાનિક રેલવે પોલીસ છે તે ત્રણેય જે એજન્સીઓ દ્વારા હાલ જે પેસેન્જરો છે તેનું અને તેના સામાનનું ચેકિંગ થઈ રહ્યું છે. આ ઉપરાંત જે બહારથી આવતી જે ટ્રેન હોય, જે બીજા પ્રાંત કે બીજા રાજ્યમાંથી જે ટ્રેન આવતી હોય ત્યાં લોકો જે આવી રહ્યા છે તેનું પણ હાલ વેરિફિકેશનની કામગીરી હાલ પોલીસ તંત્ર અને જે સ્થાનિક એજન્સીઓ છે તેના દ્વારા કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ સુરક્ષાને લઈને કચાશ ન રહે તેને લઈને હાલ તમામ સુરક્ષા એજન્સીઓ સતર્ક બની છે. તેને લઈને હાલ જેટલા પણ જાહેર સ્થળો છે ત્યાં ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. બોમ્બ સ્ક્વોડ દ્વારા જે તમામ રેલવે સ્ટેશનના જે જાહેર સ્થળો છે તેનું સામાનનું અને જે શંકાસ્પદ કોઈ જગ્યા કોઈ લાગે કે કોઈ અજાણી વસ્તુ કે શંકાસ્પદ વસ્તુ મળી આવે તો તેનું પણ હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ જે સુરક્ષા એજન્સીઓ છે તેના દ્વારા વેરિફિકેશન પણ કરવામાં આવી રહ્યા છે કે જે ઓળખપત્ર છે તે પણ ચેકિંગ કરી રહ્યા છે. જે સુરક્ષા એજન્સીઓ એક સાથે ત્રણ જેટલી એજન્સી હાલ રેલવે સ્ટેશન ઉપર કામ કરી રહી છે ને જામનગરનું એરપોર્ટ છેલ્લા કેટલાક દિવસથી યુદ્ધની સ્થિતિને લઈને હાલ સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જે બસ સ્ટેશન છે ત્યાં પણ દિવસ દરમિયાન આ પ્રકારનું રાઉન્ડ the clock checking કરી રહ્યું છે. આ ઉપરાંતના દરિયાકાંઠાના જે વિસ્તાર છે ત્યાં પણ આ પ્રકારની જે એજન્સીઓ છે તેના દ્વારા કામગીરી કરવામાં આવી રહ્યું છે. કહેવાય છે કે jamnagar જે છે તે દરિયાઈ સરહદી વિસ્તારથી ખૂબ જ નજીક હોવાથી, પાકિસ્તાનથી નજીક હોવાથી તેના કારણે અહીં જે આવતા જે લોકો છે તેનું વેરિફિકેશન હાલ જે એજન્સીઓ છે તેના દ્વારા કરવામાં આવી રહ્યું છે. બોમ્બ સ્ક્વોડની સાથે સાથે ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી છે જે ચેકિંગમાં સાથે જોડાઈ છે. સાથે જે ટ્રેન જે છે બહારથી આવતા જે મુસાફરો છે તેનું પણ હાલ જે રેલવે સ્ટેશન ઉપર જાહેર સ્થળો ઉપર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ન માત્ર એક કે બે વખત પરંતુ રાઉન્ડ the clock આ પ્રકારની જેટલા પણ જાહેર સ્થળો છે ત્યાં અત્યારે હાલ તમામ જે સુરક્ષા એજન્સીઓ છે તે સતર્ક બની છે અને પોતે રાત દિવસ આ પ્રકારની કામગીરી કરી રહી છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાળા, khabar gujarat, jamnagar.